જય માતાજી મિત્રો બધાને. તો આજે આપણો નવો દિવસ છે અને નવો વ્લોગ આજે બનાવવાનો છે. તો આજે આપણે જવાનું છે માટેલ ખોડિયારમાંના મંદિરે. તો માટેલ જઈને આખું માટેલ દર્શન કરશું અને તમને પણ બધાને બતાવીશ કે માટેલમાં કેવું છે બધું. રેડી? તો આજે જવાનું છે માટેલ, તો વ્લોગમાં બન્યા રહેજો. વ્લોગ બહુ મસ્ત થવાનો છે. રેડી? તો ચાલો હવે જઈએ માટેલ. તો જો મિત્રો, આપણે માટેલ જાય હી. રસ્તો જોવો, એકદમ હાઈવે પટ્ટો છે અને આજુબાજુમાં વાડી છે. બહુ મસ્ત રસ્તો છે અને એવું મસ્ત શાંત વાતાવરણ છે ને કે બાઇક હાંકવાની એટલી મજા આવે ને કે કંઈ ઘટે નહીં આમ. જો હવે આપણે માટેલ અહીંથી જાય. જો આપણે અહીંયા માટેલ પહોંચવા આવ્યા છે. માટેલનો આ વળાંક છે. અહીંથી તમને સીધી ધજા દેખાશે માટેલની, કે ખોડિયારમાંની ધજા સામે જ દેખાશે. જો ઝૂમ કરીને બતાવું તમને. જો આ માટેલ મંદિર અને ધજા બધું કમ્પ્લીટ દેખાશે. બહુ મસ્ત વાતાવરણ છે. આમ વાદળછાયો છે એટલે આમ બહુ તડકોય નથી લાગતો, કાંઈ નહીં. અને આજે બહુ મજા આવવાની છે, મને અત્યારથી આમ એવું ફીલ થાય છે. તો હાલો હવે અંદર જઈને જ આમ તમને બધું બતાવું હું. જો આ માટેલની બજાર છે. વરસાદવાળું વાતાવરણ છે. બધી અમુક દુકાનો બંધ છે, ખુલ્લી છે. પણ હકીકત વરસાદવાળા વાતાવરણમાં મજા આવે, કારણ કે ટ્રાફિક કાંઈ ન હોય અને આમ બધી રીતે મજા આવે. કેમ ગિરનારમાં મજા આવે એમ અહીંયા મારા મત મુજબ મજા જ આવે, એટલી કાંઈ ઓલું નથી. તો જો ગેટે આપણે ડાયરેક્ટ અંદર જ જવું છે હોન્ડા લઈને, કારણ કે ટ્રાફિક એટલી બધી નથી એટલે આપણે જઈ શકીએ, કાંઈ એટલું કોઈ કીએ નહીં. કાંઈ દુકાનો ઘણી બધી બંધ છે, જો તમે જોઈ શકો છો. તો જો આપણે આવી ગયા પહેલાં તો મંદિર અંદર, આપણી એન્ટ્રી થઈ ગઈ. આગળ માં લખેલું છે માટેલમાં, અને આ બાજુ જોઈએ તો થોડોક આ ચોક છે અને અહીંયા આ લખેલું છે સાઈડમાં, આ શ્રી ખોડિયાર માં એવી રીતે આખું લખેલું એક એક ખાનામાં. પછી જો આપણે અંદર આવી ગયા છે અને આ એક ઝાડ છે, મને લાગે આ ઓલું શું કહેવાય, પીલુડી છે લગભગ ઝાડનું નામ, ઓલી જાહેર છે, સોરી જાહેરનું ઝાડ છે મારું એવું કહે છે, પણ મને નથી ખબર. અને આ ત્રિશુલ જુઓ, જે આ ત્રિશુલ રહ્યું ને એ બધા એવું કહે છે કે આ વર્ષે વર્ષે કે મતલબ દિવસે દિવસે એ લાંબુ થતું જાય છે. લોખંડનું ત્રિશુલ, પણ એ આમ વધતું જાય છે. પહેલાં હાવ નાનું હતું, અત્યારે અહીંયા સુધી પહોંચી ગયું છે. એટલે આ બધા કે છે, આપણને નથી ખબર. જો સાચું હોય તો તમે કોમેન્ટ કરજો, જેને ખબર હોય કે સાચું શું છે. મેં એવું સાંભળેલું એટલે હું તમને કહું. પછી હું અહીંયા અંદર આવ્યો ખોડિયારમાંના દર્શન કરવા માટે. તો દર્શન કરી અને ઘડીક બેઠા. એટલું બધું અહીંયા શાંત વાતાવરણ હતું ને આમ હકીકત બહુ મજા આવી છે. એટલું ટ્રાફિક નથી એટલે આમ સારું, આમ બહુ મજા આવી. અને જે જે આપણા મિત્રો માટેલ આવ્યા હોય એ કોમેન્ટ કરજો કે અમે માટેલ આવી ગયા છીએ. અને જે નથી આવ્યા એ એકવાર માટેલ આવો, હકીકત બહુ મજા આવશે અને બહુ ફરવાલાયક અને સારું ખોડિયારમાંનું ધામ છે. એટલે એકવાર આવો, બહુ મજા આવશે તમને.
ત્યાર પછી આપણે આપણા ઘોડીલા લઈને નીકળી ગયા ઘર બાજુ. અને કોમેન્ટમાં કહો કે કોણ કોણ માટેલ આવ્યું છે. જે માટેલ આવેલું હોય એ કોમેન્ટમાં હા કયો, ન આવેલું હોય ના કયો, અને જે નથી આવેલા એ એકવાર માટેલ આવો. અને જો તમને આપણો આ વિડીયો ગમતો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી લેજો ચેનલને. અને ઇન્સ્ટાગ્રામમાં આપણે આઈડી છે તો એમાં ફોલો કરી લેજો. તો મળીએ હવે આપણે બીજા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.